બધાને મારા જય શ્રી કૃષ્ણ. હવે બધાને ખબર જ છે કે આપણા મહેસાણામાં વરસાદ કેવો પડી રહ્યો. તો આવા વરસાદની અંદર મને ઈચ્છા થઈ આજરે બાજરીનો રોટલો ખાવાની. તો તમને બધાને એવું થતું હશે કે મને બાજરીનો રોટલો તો દૂરની વાત, પણ મને રોટલી બી બનાવતા આવડતી હશે કે નહીં? તો હું આજે તમને જણાવી દઉં કે હા ના કરતાં મને પંદરેક વરસ થઈ ગયા રસોડામાં. મને બાજરીના રોટલાથી લઈને બધું જ ખાવાનું બનાવતા આવડે. હા, હું વેજીટેરિયન છું એટલે નોનવેજ નથી બનાવતી, બટ ઓવરઓલ જે જમવાની વસ્તુ હોય, સ્પેશિયલ મીઠાઈથી લઈને બધું જ મતલબ, તો હું બનાવું છું. અને જે શિયાળાના પાક હોય એ બી હું બનાવું છું. તો આજે બાજરીનો રોટલો મને ખાવાનું મન થયું હતું, કારણ કે બહાર વરસાદ પડતો હતો અને મે બી મને બી થોડુંક ઠંડી અને ઉધરસને એવું થઈ ગયું હતું. તો આવા વાતાવરણની અંદર રોટલી કરતાં બાજરીનો રોટલો બહુ સારો આપણા શરીર માટે, તો હું રોટલો બનાવું છું. મેં રોટલો બનાવતા હું શીખી હતી જ્યારે હું I think બાવીસ વર્ષની, હા, બાવીસ વર્ષની હતી ત્યારે હું બાજરીનો રોટલો બનાવતા શીખી હતી. તો મને કોઈ રોટલો બનાવતા શીખવાડ્યું નહીં, પણ હું મારા મનથી જ શીખી હતી એક ઇન્સિડન્સને લઈને કે કોઈ વાત કરતું હતું ને પછી એને આપણી જે ટિપિકલ સાસુઓ આવે જે મેણું મારતી હોય કે તારી માએ બાજરીનો રોટલો બનાવતાય શીખવાડ્યું નહીં તને, તો આ વાક્ય મારા કાને પડ્યું હતું એ એકવીસ બાવીસ વર્ષની ઉંમરે. તો મને થયું કે મારી મમ્મીને કોઈ આવું કહે એના કરતાં હું શીખી લઉં એ સારું. જો કે બાજરીનો રોટલો શીખ્યા પછી બી સાસુએ એના લક્ષણ તો મેક્યા જ નહીં, પણ હું ત્યારે શીખી ગઈ હતી બાજરીનો રોટલો બનાવતા. ને હા, મને આવડે છે બાજરીનો રોટલો બનાવતા. એવું નહીં કે નાનો અમથો જે રીતે બનતો હોય, આપણા જે આપણી દાદી, મમ્મી, માસી, કાકી, મોટા બા એ લોકો જે રીતે બાજરીનો રોટલો હાથથી ટીપીને બનાવતા હતા, હું બી એ રીતે જ બનાવું છું બાજરીનો રોટલો હાથથી ટીપીને. કેટલાક લોકો એવું બી કરતા હોય કે પ્લાસ્ટિક હોય તો પ્લાસ્ટિકની થેલીના ગોળ આકારની અંદર કાપીને એના એ રીતે પછી એના વચ્ચે બાજરીનો લુવો મેકીને વણીને બનાવતા હોય. કેટલાક લોકો એ રીતે બનાવતા હોય. કેટલાક લોકો એવું બી કરતા હોય કે બાજરીના લોટને થોડું તેલ, થોડું પાણી, જેમ આપણે ખીચું બનાવીએ ને એ રીતે ખીચું બનાવીએ એ રીતે થોડુંક શેકીને એને પછી એને વણીને બાજરીનો રોટલો બનાવતો હોય. પણ એ બધામાં એવી મજા નહીં આવતી જેવી મજા આપણે હાથથી ટીપીને જે જૂના લોકો આપણા બનાવતા હતા, આપણા દાદી દાદી પછી આપણા બા બધા જે રીતે બનાવતા હતા એ રીતે અલગ જ મજા આવે મતલબ એ ખાવાની. અને હા, બાજરીના રોટલામાં એક બીજી બી વાત કે તમે જો પાંચ મિનિટની અંદર એનો લોટ ગૂંથીને તમે એનો રોટલો બનાવી દેશો ને તો એટલો મીઠો નહીં લાગે.
બાજરીના રોટલાના બનાવવાની બી એક ટેકનિક હોય છે, જેને સાત પાણી, સાત પાણીનો બાજરીનો રોટલો કહેવાય. સાત પાણી કંઈ અલગ અલગ કૂવાના કે અલગ અલગ ગામના નહીં. <laughs> સાત પાણી મીન્સ એક જ લોટામાં પાણી પહેલાં લઈ લેવાનું, બરોબર? પછી બાજરીના લોટની અંદર આપણે જે મરચું નાખતા હોઈએ, મીઠું નાખતા હોઈએ. હું ખાલી મીઠું જ નાખું છું, મરચું નથી નાખતી હું. મને સિમ્પલ ભાવે બાજરીનો રોટલો, એટલે હું મસાલાવાળો નહીં બનાવતી. તો એ રીતે પહેલાં એ બધું નાખી દેવાનું, પછી એની એ લોટની અંદર સાત વખત થોડું થોડું પાણી નાખીને એને ગૂંથવાનો. મેક્સિમમ લોકો છે ને વીસથી પંદર મિનિટ જેટલું તો ગૂંથતા જ હોય છે એમ. અને હું દસ મિનિટ, મારી પંદર મિનિટ ઇનફ છે. હું પંદર મિનિટથી વધારે નથી ગૂંથી શકતી. તો હું પંદર મિનિટ સુધી મારો બાજરીનો રોટલો ગૂંથે જાઉં છું એ જ પાણીની અંદર, જ્યાં સુધી મને સેટિસ્ફેક્શન ના થાય અને મને જેવો જોઈતો હોય એટલો એનો થિકનેસ બાજરીના રોટલામાં ના આવે ત્યાં સુધી હું એને ગૂંથે જાઉં છું. પણ હા, એમાં હું એકસાથે પાણી નથી લેતી ઘણી વખત. હા, આજે મેં એકસાથે પાણી લઈ લીધું કારણ કે લેટ થઈ ગયું હતું અને મારા જોડે એટલો ટાઈમ બી નહોતો બાજરીના રોટલાનો એટલું ટાઈમ આપવાનો. તો મારે ફટોફટ, મને ભૂખ લાગી હતી, તો મારે ફટોફટ બનાવીને બસ ખાઈ જ લેવું હતું, કારણ કે આજે બે વાગી ગયા હતા ને વાતાવરણના કારણે મારી બી તબિયત ઠીક નથી, તો હું લેટ ઉઠી હતી સવારે. તો મારે છે ને બાજરીનો રોટલો બને એટલું જલ્દી જ બનાવીને ખાઈને ફ્રી થઈ જવું હતું, કારણ કે ખાધા પછી જ મોટાભાગે મારા બધા કામ થતા હોય બપોરે, જેમ કે આ રીલ બનાવવાનું, વિલોગ બનાવવાનું, એ બધું. તો મારે ફટોફટ ખાઈ લેવું હતું એમ કે હું ફ્રી થઈ જાઉં પછી હું કરી શકું. તો તમે જોઈ જ રહ્યા છો, હું કરી રહી છું, હાથથી જ કરી રહી છું. ઘણી વખત એવું થતું હોય મારા કે મને પ્રોબ્લેમ થતી હોય એમ કે નીચેનો નીચેથી રોટલો પહેલાં સ્ટાર્ટિંગમાં થતી હતી, હવે તો નહીં થતી, હવે તો મને આવડી ગયું. પણ પહેલાં જ્યારે હું નવું નવું શીખતી હતી ને ત્યારે મારે એવું જ થતું, બાજરીનો રોટલો આખો હું ટીપી દઉં ને એના પછી જે નીચેનો ભાગ આવે ને એ તૂટીને હેઠો પડી જાય. <laughs> એવું મારે બહુ જ થતું, પણ હવે નહીં થતું. તો તમે જોઈ જ રહ્યા છો, મેં કરી દીધો છે બાજરીનો રોટલો તૈયાર. હવે આને બી તમે તવી જ્યારે બાજરીના લોટનો જ્યારે તમે ગૂંથવાનું ચાલુ કરો ત્યારે તમારે તવી ફૂલ ગેસ ઉપર મૂકી દેવી પડે. જે માટીની તવી હોય ને, તો એને તવી અમે અમે લોકો તવી કહીએ એમ, તમે લોકો શું કહો એ નહીં ખબર, પણ અમે લોકો તવી કહીએ. તો એ અમુક લોકો, તો અમે મહેસાણામાં એને તવી કહીએ. તો એ તવી છે ને જ્યારે હું લોટ ગૂંથવાનું ચાલુ કરું ને ત્યારે જ હું ફૂલ ગેસ ઉપર મૂકી દઉં. એનું રીઝન એ કે જો ઠંડી તવી ઉપર, મતલબ એટલી ગરમ નહીં થઈ હોય તવી, અને ઠંડી તવી ઉપર જો તમે તમારો બાજરીનો રોટલો નાખશો તો એ ચોંટી જશે નીચે અને એ ઉખડશે નહીં અને એટલો ગંદો બાજરીનો રોટલો બનશે અને તમે હેરાન હેરાન થઈ જશો. પછી તમને એવું થશે કે તમે પાણી નાખવામાં ભૂલ કરી, પણ ના, તમે લોટ બી બરોબર ગૂંથ્યો અને તમે પાણી બી બરોબર નાખ્યું, તમારો લોટ બી સારા સારી ક્વોલિટીનો હતો. પણ હા, તમારી એક ભૂલ કે તવી ગરમ નહોતી અને ઠંડી તવીમાં તમે બાજરીનો રોટલો નાખી દીધો તો એ ચોંટી જાય. તો આમાં એવું હોય કે જે બાજરીનો રોટલો છે ને એ ગરમ તવી પર તમે નાખશો ત્યારે થોડીક વારમાં બે એક સેકન્ડની અંદર એ થઈ જશે, નીચેથી ગરમ તવી હશે એના હિસાબે. પછી એ બાજરીનો રોટલો ચોંટશે નહીં. મેં આજે નવી તવી લીધી હતી, તો નવી તવીમાં બી આ પ્રોબ્લેમ થતી હોય કે જો નવી તવી તમે ઇન્સ્ટન્ટ નવી લાયા હોય ને કોરી તવી ઉપર તમે બાજરીનો રોટલો નાખશો તો બી એ ચોંટી જશે, ભલે તમે એને ગમે એટલી ગરમ કરો. તો હું ઘણી વખત શું કરું, જ્યારે બી નવી તવી લઉં ને ત્યારે પહેલાં એને ગરમ કરું છું બરાબરની ગેસની ઉપર ગરમ કરીને પછી એને પાણીથી ધોઈ દઉં છું. ધોઈને એના ઉપર તેલ લગાડી દઉં છું ને એક રાત એનો રેસ્ટ કરવા એક રાત હું મેકી દઉં છું. એક આખી રાત એ મારી તવી છે ને પડી રહે. બીજા દિવસે એ તવીને ધોયા વગર હું યુઝ, મતલબ ધોયા વગર વપરાશમાં હું લેવાનું ચાલુ કરી દઉં, પાણીમાં નથી પલાળતી. હા, બાજરીનો રોટલો બનાવ્યા પછી હું સાફ કરું છું, સાફ કરીને જ મેકું છું તવી પાણીથી, પણ બનાવતા પહેલાં નહીં કરતી, કારણ કે પછી એ ચોંટી જશે. એને સાફ કરવા માટે હું ભીનું કપડું યુઝ કરું. ભીના કપડાથી પહેલાં સાફ કરી દઉં, પછી એને ગેસ ઉપર મૂકી દઉં તપવા માટે, તો એ સરસ તપી જાય એના પછી એના ઉપર બાજરીનો રોટલો નાખી દઉં. તો આખી પ્રોસેસ બાજરીના રોટલાની, બધા એવું કહે છે કે જેની માના આવડે બાજરીનો રોટલો એને બાજરીનો રોટલો આવડે. તો ખરેખર આમાં એવું જ છે કે આ બધી વસ્તુઓ જે હતી મેં તમારી જોડે જે એક્સપ્લેન કરી, બધું જ, મતલબ આ રીતે આ રીતે આ રીતે હું કરું છું એમ. એમાં એવું હતું કે આ બધી આ બધી બાબતો ભલે મારી મમ્મીએ મને જોડે ઊભી રહીને બાજરીનો રોટલો બનાવતા નહીં શીખવાડ્યું, પણ મેં મારી મમ્મીને બનાવતો જોયો. મારી મમ્મી જ્યારે બી બાજરીનો રોટલો બનાવતી ને ત્યારે હું એની જોડે ઊભી રહેતી. મારી મમ્મી પહેલાં બધી આ જે પ્રોસેસ કરતી એ બધી પ્રોસેસ હું જોતી ધ્યાનથી. અને કોઈ વખત મારી મમ્મી બી મને ટિપ્સ આપે કે હા બેટા, આને ગરમ થવા દે, હજુ ગરમ નહીં થઈ, અને તું આ રીતે આટલો થિકનેસ આટલી લોટની રાખ, વધુ પાણીમાં પાણી ના નાખી દે એ રીતે. પછી બાજરીના રોટલામાં એવું હોય કે જેટલી વખત તમે લોટ ગૂંથો એટલી વાર એક લુઓ હોય ને તો એક વખતના લોટમાં એ આખો લુઓ તમે કરી દો, પછી બીજી બીજો બાજરીનો રોટલો બનાવવા તમારે બીજો લુઓ લેવો પડે, બીજો લોટ લેવો પડે અને બીજો લુઓ તૈયાર કરવો પડે. તો દર વખતે મીઠાનું માપ, પાણીનું માપ, દર વખતે ગૂંથવાનો ટાઈમ.
એ કેટલો જાડો રાખવો, કેટલો પાતળો રાખવો. તો તમે દાળની અંદર બાજરીનો રોટલો ખાવા બનાવતા હોય તો દાળની અંદર બાજરીનો રોટલો હંમેશા જાડો જ હોય, કારણ કે તમે એનો ટેસ્ટ દાળનો અને બાજરીના રોટલાનો ટેસ્ટ મળતો આવવો જોઈએ. શાકની અગર સબ્જીની અંદર, મતલબ રીંગણ બટાકાનું શાક છે યા તો કોઈ બી બટાકા ડુંગળીનું શાક, કોઈ બી શાકની અંદર જો તમે એમાં ખાવા માટે બાજરીનો રોટલો તમે ગૂંથો તો એ થોડોક પાતળો નોર્મલ હોવો જોઈએ, કારણ કે એ તમે કદાચ બાઈટ બાઈટ કરીને બી ખાતા હોય, પણ દાળની અંદર મોટાભાગે લોકો ચોળીને જ ખાતા હોય, બાજરીનો રોટલો ભાગીને ખાતા હોય. તો આમ એવું હોય કે અલગ અલગ સબ્જીની હંગાત અલગ અલગ ટાઈપના બી, મતલબ જાડા પાતળા બાજરીના રોટલા બનાવવાના હોય. અને બાજરીનો લોટ લેતી વખતે મેક શ્યોર કે બાજરીનો લોટ કાળો ના હોય, નહીં તો તમારા રોટલા તમે ગમે એ કરશો કાળા જ બનશે. મારે ઘણી વખત આવી પ્રોબ્લેમ થાય, પણ હું તો જ્યારે બી લઉં છું ને ત્યારે કહીને જ લઉં છું ઘરઘંટી, મતલબ ઘંટીવાળા ભાઈને કે ભાઈ, કાળો લોટ હોય ને તો ના આપતા, કારણ કે મને કાળા રોટલા નહીં ગમતા. મને ધોળા રોટલા જ ગમે બાજરીના, કારણ કે ધોળા રોટલા હોય એ જ મીઠા લાગે, કાળા રોટલા તમને કડવા જ લાગશે. તો લોટ કાળો હોય તો ઓબ્વિયસલી રોટલા બી કાળા જ થવાના. તો હું છે ને કહીને જ લઉં કે ભાઈ, લોટ મારો વ્હાઈટ હોય ને ધોળો હોય ને, મતલબ તો જ, કાળા લોટનું મને નહીં જોઈતો બાજરીનો. ભલે એરો સસ્તો આલે, જો દસ રૂપિયા વધારે આપીને બી મને સારો એવો લોટ મળતો હોય ને તો હું પછી કિલો બે કિલો જ હું લઈ લઉં, કારણ કે મારા ઘરમાં રોજે રોજ બીજા બધા લોકો તો રોટલી ખાય છે, પણ હું બાજરીનો રોટલો ખાઉં છું, કારણ કે મારે ઘણી વખત ડાયટના એકોર્ડિંગ હું રોટલી ના ખાઈ શકું. હું બાજરીનો રોટલો જ ખાઉં છું. તમે જુઓ છો, મારો રોટલો છે ને ફૂલે બી, <laughs> એવું નહીં કે ચાલતું ચાલતું જેવો તેવો બની જાય. મારો રોટલો પ્રોપર બને છે, જે ફૂલે બી છે અને ખાવામાં બી ટેસ્ટી બને. તો હવે હું આ રોટલો જઉં છું શાકની જોડે ખાવા માટે. તમે લોકો બી આરામ કરો, વરસાદનું બહાર ના નીકળતા, બીમાર પડી જશો. અને મજા આવી તમારા લોકો જોડે મને વાત કરીને, તમને બી મજા આવી હશે મારા જોડે વાત કરીને. બાય.